મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત જગ્યા બિનખેતી કરાયા વગર ખડકી દેવામાં આવેલા ત્રણ કોમ્પ્લેક્ષ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ ત્રણેય કોમ્પ્લેક્ષને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સીલ મારી દેવામાં આવ્યા છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ખડકાયેલા બાંધકામો સામે તો આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે, પણ આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા બિનખેતીની કાર્યવાહી કર્યા વગર જગ્યા ઉપર બનાવવામાં આવેલા ત્રણ શોપિંગ કોમ્પ્લેક્ષને સીલ કરવામાં આવ્યા છે. જેમાં દલવાડી સર્કલ નજીક ગોકુળ મથુરા સોસાયટી પાસે આવેલ સાત દુકાનોનું કોમ્પ્લેક્ષ, તેની સામે આવેલું બે માળનું બાર દુકાનોનું કોમ્પ્લેક્ષ અને દલવાડી સર્કલ પાસે આવેલ ઓગણીસ દુકાનોનું સનરાઈઝ કોમ્પ્લેક્ષ સીલ મારી દેવામાં આવ્યું છે, જેમાં આડત્રીસ જેટલી દુકાનોનો સમાવેશ થાય છે. પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી, બાદમાં ત્રણેય કોમ્પ્લેક્ષ સીલ કરવામાં આવ્યા છે. હવે બિનખેતી કરાવી બાંધકામ ઇન્સ્પેક્ટરની પ્રક્રિયા કરવામાં આવશે, ત્યારબાદ આ સીલ ખુલશે તેમ મહાનગરપાલિકાના અધિકારી શુભમ પટેલે જણાવ્યું હતું.
આ આપણે દલવાડી સર્કલ પાસે ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સોમાં આપણે સીલ મારી રહ્યા છે. એક શોપિંગ કોમ્પ્લેક્સમાં આપણે બાર દુકાનો છે, એક શોપિંગ કોમ્પ્લેક્સમાં ઓગણીસ અને એક શોપિંગ કોમ્પ્લેક્સમાં સાત દુકાનો છે. આ દુકાનોમાં આપણે પાંચ તારીખે એકવાર નોટિસ આપી હતી અને તેમના આધાર પુરાવો રજૂ કરવા ગયા હતા, જે અંતર્ગત આ દુકાનો ખેતીની જમીન પર બનેલી છે, જેનું બિનખેતી થયેલું નથી, જે કારણસર આપણે આ દુકાનો હાલ સીલ મારી રહ્યા છે. સીલ મારવા બાદ આ દુકાનોમાં અગર તેઓ યોગ્ય રીતે પ્રોસિજરથી બિનખેતી કરાવે, ઇમ્પેક્ટમાં મૂકે તો એ રેગ્યુલરાઇઝ થઈ શકે, અથવા તો ભવિષ્યમાં દુકાન તોડવા સુધીના પણ આપણે કાર્યવાહી કરી શકતા હોઈએ છીએ આમાં.
દેવ સનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.